તરીકે આજે શિલ્પત રાજાની પ્રતિમાને અહીંયા લસકર્યા ગામ ખાતે અમે સ્થાપિત કર્યા. ત્યારે ઘણા સમયથી અમે વિચારતા હતા કે ડાંગ જિલ્લાના અંદર આપણે આંતરરાષ્ટ્રીય દિવસ આદિવાસી તરીકે મનાવીએ છીએ, પણ આદિવાસીનું જે અસ્તિત્વ છે, આદિવાસીનું જે રૂઢિ છે, એમની પરંપરા છે, એમની રીતિ છે, તે આદિવાસીની રીત રિવાજો પરંપરાને આજે અન્ય રાજકીય પક્ષો દ્વારા નાબૂદ કરવા માટે અનેક પ્રયાસો કરે છે. ત્યારે મેં વિચાર્યું કે મને સમાજના હીટર વ્યક્તિ જોઈએ છે, ચીટર નથી. પરંતુ આજે ચીટર વ્યક્તિ આવ્યા નથી, પણ મને એવા હીટર વ્યક્તિ જ્યારે અહીંયા આવીને મને સાથ સહકાર આપ્યો તેવા મુકેશભાઈ પટેલ અને અશોકભાઈ ચાવડા, પંકજભાઈ પાલવે અને દીપકભાઈ એવા પાટીલો અને રાજા સાહેબ આપણે ગાડવીથી એવા તમામ અહીંયા આવીને મને સાથ સહકાર આપ્યો. મને નથી, આ રાજાને સાથ સહકાર આપ્યો, એ બદલ મને ખૂબ આનંદ થયો. આજે આપણે જાણીએ છીએ કે ડાંગ જિલ્લાને 1976માં ગેજેટિયર ફોરેન ટેરિટોરિયલ એરિયા તરીકે જાહેર કરવામાં આવેલ છે. એનો અર્થ થાય છે કે ડાંગ જિલ્લા એક સ્વતંત્ર રાજગણ ગણાય છે. ત્યારે ડાંગ જિલ્લાના અંદર 5000નો ટોળો જ્યારે અંગ્રેજો ઉપર આવીને અહીંયા આધુનિક હથિયાર રહીને શિલ્પત રાજા પર આક્રમણ કરેલ, તેવા સમયમાં બી ડાંગ જિલ્લાના શિલ્પત રાજા એમના સામે તટસ્થ રીતે લડત કરી, સંઘર્ષ કરીને આજે એને ભગાડ્યા. ત્યારે આ પ્રકૃતિની સુંદરતાની હવા આપણે લઈએ છીએ અને આજે પ્રકૃતિને આપણે પ્રકૃતિના ખોળામાં આપણે રહીને આજે ચાલીએ છીએ. આજે ડાંગ જિલ્લાના અંદર આ પ્રકૃતિ નાબૂદ કરવા માટે આજે હું બીજેપી સરકારનો બી વિરોધ કરું છું. અહીંયા ઈંટના ભટ્ટાઓ ચલાવે છે ને એમને પ્રભુત્વતા આપે છે, એમને પ્રોટેક્ટ આપે છે અને ત્યારે ડાંગ જિલ્લાના તમામ વિસ્તારોના અંદર, આખા ડાંગ જિલ્લાના અંદર પ્રદૂષણ ફેલાવવા માટે આ બીજેપી સરકારના કાવતરા ચાલે છે. પરંતુ આજે શિલ્પત રાજાની અહીંયા સ્થાપના અમે બેસાડી છે એ બદલ અમને ખૂબ આનંદ થયો. અને આજે મુકેશભાઈ છે કે અશોકભાઈ છે, હું છું, આજે ગિરીશભાઈ ગિરજરી છે, આવા પ્રેસ રિપોર્ટરો અને આ તમામ આગેવાનો આવ્યા એ બદલ હું એમનો આભાર માનું છું. જય આદિવાસી, જય જોહાર,
જય આદિવાસી! જય જોહાર!